જય શ્રી કૃષ્ણ સખીઓ. આની પહેલાં જે બે મેં વિડીયો મૂક્યા એ મારા પોતાના કર્મધર્મ સેવા મંડળના હતા અને હવે હું ટાસ્ક પ્રમાણે આજની એકાદશીનું કીર્તન હું આપ સમક્ષ રજૂ કરું છું. પહેલાં તો મારી સુરીલી સખીઓને અપરા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આશા રાખું છું કે મારું કીર્તન આપને ગમશે. ભલે આવી અનુપમ એકાદશી રે, મારે વાલે મુજ સામું જોયું હસી રે. ભલે આવી અનુપમ એકાદશી રે, આજ વાદી આનંદ કેરી વેલડી રે, થઈ રસિયા સંગાથ રંગ રેલડી રે. ભલે આવી અનુપમ એકાદશી રે. લટકાડા કુંવર નંદલાલની રે, ચિતડામાં ખૂતી છે છબી ચાલની રે. ભલે આવી અનુપમ એકાદશી રે. રંગ ભીનો રમે રસ રંગ મારે, અતિ આનંદ થયો છે મારા અંગ મારે, અતિ આનંદ થયો છે મારા અંગ મારે. ભલે આવી અનુપમ એકાદશી રે. પ્રીતિ જાણી રસીલો મુજને મળ્યા રે, બ્રહ્માનંદનો વાલો મુજને મળ્યા રે, બ્રહ્માનંદનો વાલો મુજને મળ્યા રે. ભલે આવી અનુપમ એકાદશી રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે, રૂડી નિરખી છબી વ્રજ રાજની રે, રૂડી નિરખી છબી વ્રજ રાજની રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. ફૂલડાના છોગા તે શિર પર ધર્યા રે, તે જોઈને મારા નેણા ઠર્યા રે, તે જોઈને મારા નેણા ઠર્યા રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. ભાળી કેસર તિલક રૂડું ભાલ મારે, મારી લગ્ની લાગી છે નંદલાલ મારે, મારી લગ્ની લાગી છે નંદલાલ મારે. ધન્ય ધન્ય એકાદશી આજની રે. બાકી ભ્રકુટીમાં મન મારું ભમે રે, હવે બીજું કોઈ મને નવ ગમે રે, હવે બીજું મને કોઈ નવ ગમે રે. ધન્ય ધન્ય એકાદશી આજની રે.
બ્રહ્માનંદ કહે રૂપાળી એની આખડી રે, પ્યારી લાલ કમળ કેરી પાંખડી રે, ધન્ય ધન્ય એકાદશી આજની રે, ધન્ય ધન્ય એકાદશી આજની રે. એકાદશીના બધાને જય શ્રી કૃષ્ણ.